ગુજરાતમાં અત્યારે લગ્ન સિઝન ચાલી રહી છે, પરંતુ લગ્ન સિઝનમાં જેટલા વરઘોડા નથી નીકળતા એનાથી વધારે વરઘોડા આપણા ગુજરાતમાં નીકળે છે, એ પણ ખનન માફિયાઓના, બુટલેગરોના, બેફામ બનેલા અસામાજિક તત્વોના અને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવાના ચક્કરમાં રોલા પાડતા જે લોકો છે એના બેફામપણે આપણા ગુજરાતમાં ગુજરાત પોલીસ એના વરઘોડા કાઢી રહી છે. પરંતુ ગુજરાતમાં સૌ પ્રથમવાર એવો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં અમરેલીમાં આવા લોકો રીઢા થઈને ફરે છે, જે બુટલેગરો છે, બેફામ બનેલા ખનીજ માફિયાઓ છે, અસામાજિક તત્વો એ રીઢા થઈને ફરે છે, પરંતુ પાટીદાર સમાજની અપરિણિત દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે, એ પણ રિકન્સ્ટ્રક્શનના નામે. વિગતે વાત કરવી છે અહેવાલમાં. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. આ અહેવાલની વિગતે વાત કરું એ પહેલા મારે એ વાત કરવી છે કે ગુજરાતમાં સૌ પ્રથમવાર આવો કિસ્સો બન્યો કે જ્યાં પાટીદાર સમાજની અપરિણિત દીકરીનું રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવામાં આવ્યું છે. ધ્યાનથી સાંભળજો મારા શબ્દો, રિકન્સ્ટ્રક્શનના નામે એવું ઋષિકેશભાઈ પટેલે પણ કહી દીધું કે આ સરઘસ નહીં, પરંતુ જે ઘટના બની છે તેનું રિકન્સ્ટ્રક્શન છે. તમને, મને, રાજકીય નેતાઓ, રાજકીય અગ્રણીઓ, સમાજના આગેવાનો, સમાજના જેટલા પણ સભ્યો છે તેમને શરમ આવી જોઈએ કે ગુજરાતમાં ભૂતોના ભવિષ્યથી, દેશમાં ભૂતોના ભવિષ્યથી સૌ પ્રથમવાર આવો કિસ્સો બન્યો છે કે જ્યાં એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હોય, એ પછી દીકરી કોઈ પણ સમાજની કેમ નથી. સૌ પ્રથમવાર ગુજરાતના અમરેલીમાં કિસ્સો બન્યો કે જ્યાં રિકન્સ્ટ્રક્શનના નામે પાટીદાર સમાજની અપરિણિત દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે. મુદ્દે વાત કરવી છે, આખરે આ લેટર કાંડ, આ પત્રિકા કાંડ છે શું? તો અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખના નામે નકલી લેટર પેડ બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તો આવ્યા, પણ આ સાથે સાથે જે પણ આ નકલી લેટર પેડ બનાવતા હતા એ લેટર પેડ તેમને કુરિયર મારફતે જે તે વ્યક્તિઓને પણ મોકલી આપ્યા છે, એ પણ એક સ્થાનિક ધારાસભ્યને ભ્રષ્ટાચારમાં બદનામ કરવા બાબતે. હવે તમને થશે કે સ્થાનિક ધારાસભ્યને બદનામ કેમ કરવા છે, પણ કોને કરવા છે? હાલાકી 4 લોકોને ધરપકડ કરવામાં આવી છે, પરંતુ એ પહેલા તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામે નકલી લેટર પેડ નીકળ્યા છે, એમના સહી સિક્કા સાથેના લેટર પેડ છે અને સ્થાનિક ધારાસભ્ય કૌશિક વેકરિયાને ભ્રષ્ટાચારના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. હવે જે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ છે તેમને પોલીસ ફરિયાદ કરી કે મારા નામે આ લેટર પેડ નીકળી રહ્યા છે, એમાં એમનો કોઈ હાથ જ નથી, એ પ્રમાણે ફરિયાદ કરવામાં આવી. હવે આપણી પોલીસ આટલા ઝડપી નિર્ણયો લઈ, આટલી ઝડપી ફરિયાદો લઈને પછી કાર્યવાહી કરશે એવો પહેલો કિસ્સો છે કે ખરેખર આપણી ગુજરાત પોલીસ અને એમાં ખાસ અમરેલીની પોલીસ આટલું ફટાફટ ત્વરિત પગલાં લઈને કાર્યવાહી કરે, આ પહેલો કિસ્સો છે.
અમરેલીમાં કિસ્સા ઘણા બધા છે. આ ફરિયાદ પર તાત્કાલિક પગલાં લેવાનો કિસ્સો પણ સામે આવ્યો અને અમરેલીમાં આ અપરિણિત દીકરીનું સરઘસ કાઢવાનો પણ સૌ પ્રથમવાર એવો કિસ્સો સામે આવ્યો છે. કેમ? કારણ કે એનું કારણ એ છે કે આ જે ધારાસભ્ય છે એ મોટી પદવી પર બેઠા છે, પ્રતિષ્ઠિત માણસ છે, એટલે એમના પર આરોપો ન લાગવા જોઈએ. આરોપો પણ બહુ ગંભીર લાગ્યા છે ભ્રષ્ટાચારના. હાલાકી કોઈ પણ ધારાસભ્ય દૂધનો ધોયેલો હોતો નથી. દરેક ધારાસભ્યના કોઈક ના કોઈક કાંડ તમે મીડિયા સમક્ષ, મીડિયાની માહિતી પ્રસારિત થાય તમે સાંભળ્યા છે. પરંતુ આ ધારાસભ્ય પર આરોપો લાગ્યા અને પોલીસને લાગ્યું કે ના, આ ધારાસભ્ય દૂધના ધોયેલા છે, એટલે જેને પણ આ કાંડ કર્યું છે એના પર કાર્યવાહી કરવી તો અવશ્ય બની જાય છે. એટલે કાર્યવાહીના નામે 4 લોકોની ધરપકડ કરવામાં આવી. એમાં પાટીદાર સમાજની અપરિણિત દીકરીની પણ ધરપકડ કરવામાં આવી અને તેને સરઘસ કાઢવામાં આવ્યું. હાલાકી 3 જે પુરુષો હતા એમનું પણ છે, પરંતુ સૌ પ્રથમવાર એવો કિસ્સો આવ્યો કે જ્યાં અપરિણિત પાટીદાર સમાજની દીકરીનું રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવામાં આવ્યું છે. હવે તમને જણાવી દઈએ કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને આપણા બંધારણમાં એક નિયમ છે કે સૂર્યાસ્ત પહેલા અને સૂર્યાસ્ત પછી કોઈ પણ મહિલાની મહિલા કોન્સ્ટેબલ સાથે હોય તો પણ ધરપકડ કરવી નહીં, પરંતુ આ પાટીદાર સમાજની દીકરીનું રાતના 12 અને 6 વાગે આ દીકરીની ધરપકડ કરવામાં આવી છે. હાલાકી જો સાક્ષીમાં દીકરીને લીધું હોત તો કોઈ વાંધો નથી, પરંતુ આરોપી તરીકે આ દીકરીને જાહેર કરવામાં આવી અને આ દીકરીનું મોઢું પણ ઢાંકેલું નથી, ખુલ્લેઆમ દીકરીનું મોઢું બતાવવામાં આવી રહ્યું છે. આરોપી જાહેર થયા પછી એના ઉપર કાળું કપડું મારવામાં આવતું હોય છે, આ બધાને ખબર છે, પરંતુ આ પોલીસ આપણા બંધારણના નિયમોને પણ ગોળીને પી ગઈ છે. સૂર્યાસ્ત પછી અને પહેલા કોન્સ્ટેબલ હોય, મહિલા કોન્સ્ટેબલ, છતાં પણ કોઈ પણ મહિલાને અરેસ્ટ ન કરી શકાય, છતાં પણ 12 ને 6 કલાકે રાત્રિના આ મહિલાને, આ દીકરીને અરેસ્ટ કરવામાં આવી છે. સૌથી મોટો સવાલ એ છે કે રીઢા બનેલા આ બુટલેગરો, ખનન માફિયાઓ ખુલ્લેઆમ અમરેલીમાં ફરે છે, એમના સરઘસ, એમના વરઘોડા કાઢવામાં આવતા નથી, પરંતુ એક ખાનગી ઓફિસમાં કાર્ય કરતી પાટીદાર સમાજની દીકરીને એના માલિક દ્વારા કહેવામાં આવ્યું કે આ જે લેટર છે એ ટાઈપ કરીને આપો. એ દીકરીએ ખાલી લેટર ટાઈપ કરીને આપ્યું છે તો એને સાક્ષીમાં લઈ જાઓ, પરંતુ આ લોકો તો એને આરોપીમાં લઈને આવ્યા છે. હાલાકી એના પર કલમો લગાવો, જે કલમો તમારા કાયદા પ્રમાણે આવતી હોય દીકરી પર કલમો લગાવો, પરંતુ શું આપણી ગુજરાત સરકાર એમાં ખાસ આપણી ગુજરાત પોલીસ અને અમરેલીની પોલીસ આટલું બધું કાયદાનું પાલન ક્યારથી કરતી થઈ ગઈ કે રીઢા બુટલેગરોને નથી પકડતી, પરંતુ જે નિર્દોષ છે, જે છોકરીનો કોઈ વાંક જ નથી, એ છોકરીને સાક્ષીમાં નહીં પરંતુ આરોપીમાં લઈ જાય છે અને તેને આખું સરઘસ જે જગ્યા છે એનું રિકન્સ્ટ્રક્શન કરાવે છે.
કાયદામાં, કાયદાની વ્યવસ્થામાં રહીને કામ કરવાની ફરજ આપણી ગુજરાત પોલીસ અને ખાસ અમરેલી પોલીસને છે, પરંતુ પોલીસ તો નિયમો, બંધારણના નિયમોને પણ ગોળીને પી ગઈ છે અને 12 વાગ્યાના સમયમાં દીકરીને અરેસ્ટ કરી. આ સાથે જ આખો કિસ્સો સામે આવ્યો. કોંગ્રેસના દરેક નેતાઓના નિવેદનો સામે આવ્યા છે. ખાસ લલિત કગથરાએ એવું કહ્યું છે કે જો તમારે વરઘોડો ખરેખર કાઢવો છે તો ભૂપેન્દ્રસિંહ ઝાલાનો કાઢો, જેને 6000 કરોડનું પબ્લિકના પૈસાનું ફુલેકું વાળીને એ વ્યક્તિ, એ બુટલેગર, જેને આપણે એક કહી શકાય કે બધાનું કરીને ગયો, એ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો કેમ વરઘોડો કાઢવામાં નથી આવ્યો કે જેને ગુજરાતની જનતાના 6000 કરોડ રૂપિયા ખાઈ ગઈ છે. લલિત કગથરા કોંગ્રેસના નેતા, એમનું આ સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે અને અમરેલી કોંગ્રેસના નેતા એવા પ્રતાપ દુધાતે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ખોડલધામના ચેરમેન નરેશ પટેલને સંબોધીને પત્ર લખ્યો છે કે પાટીદાર સમાજની દીકરી સાથે આ ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે કે જે પોલીસ, જે અમરેલીની પોલીસ કે જેમને કાયદાનું ભાન નથી રાખ્યું, બંધારણમાં જે નિયમો છે એનું ધ્યાન નથી રાખ્યું. હાલાકી સૂર્યાસ્ત પછી આ દરેક જનતાને હું જણાવવા માંગીશ, અમારા Live24ના જેટલા પણ વ્યુઅર્સ છે, જે જનતા અમને જોઈ રહી છે, જે વ્યક્તિઓ સુધી આ વિડીયો પહોંચી રહ્યું છે, દરેકને હું જણાવવા માંગીશ કે બંધારણમાં કાયદામાં નિયમ છે સૂર્યાસ્ત પછી અને સૂર્યાસ્ત પહેલા પોલીસ કોન્સ્ટેબલ એટલે મહિલા કોન્સ્ટેબલ તમારી સાથે હોય તો પણ તમારી ધરપકડ ન થઈ શકે. હાલાકી પૂછપરછ પણ કરવાનો કોઈ પણ નિયમ નથી. જો તમારે પૂછપરછ કરવી છે તો સવારે સૂર્યાસ્ત પછી જ તમે પૂછપરછ કરી શકો છો. એટલે જાગૃત રહો. આ રીતે કોઈ પણ ડરાવે ધમકાવે એમની વાતોમાં ન આવશો અને ખરેખર આ કાયદાનું ભંગ કરતી આ પોલીસ અને કાયદાના લીરે લીરા ઉડાડતી આ અમરેલી પોલીસ પણ અહીંયા સામે આવી છે. હવે જોવાનું એ રહેશે કે ભાજપના જે નેતાઓ છે, જે ખાસ ધારાસભ્યને લઈને આખું જ કાંડ સર્જાયું છે કે આરોપો છે કે જે ધારાસભ્ય છે એમના પર ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે, એ ધારાસભ્ય શું આ દીકરીને લઈને આગળ આવશે કે પછી એ ધારાસભ્યને પોતાના ઈગોની પડી છે કે મારા નામે જે લેટર પેડ નીકળ્યા છે લેટર પેડ ન નીકળવા જોઈએ, કોને કાઢ્યા છે એના પર પણ કાર્યવાહી થવી જોઈએ. હવે જોવાનું એ રહેશે કે શું સમાજ એક થઈને આ દીકરી માટે લડશે કે પછી ભાજપના નેતાઓ પોતાના નેતાગીરી બતાવવામાં વ્યસ્ત રહેશે અને કોંગ્રેસ વિપક્ષ થઈને આ દીકરીને ન્યાય અપાવશે, જોવાનું એ રહ્યું. હાલાકી સમાચાર એવા પણ સામે આવ્યા છે કે દરેક નેતાઓ, એ પછી ભાજપના હોય કે કોંગ્રેસના હોય, પોતાની પદવી સાઈડમાં મૂકીને એકજૂટ થઈને સમાજની દીકરી માટે લડવાનું એક મોહિમ ચાલુ કર્યું છે.